નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. લોકસભાની ચૂંટણી પૂરી થવાની તૈયારીમાં છે અને 4 જૂને લોકસભાનું ચૂંટણીનું પરિણામ જાહેર થશે, ત્યારે GSTV એસ્ટ્રો ક્લબ તમામ જ્યોતિષોને રાજકીય આગાહી કરવા માટે આમંત્રણ પાઠવી રહ્યું છે. GSTV એસ્ટ્રો ક્લબ આમંત્રણ આપે છે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં કોને કેટલી સીટ મળશે, કોની સરકાર બનશે, આ માટે સચોટ આગાહી કરવાની રહેશે. જ્યોતિષે લોકસભા ચૂંટણીમાં ભાજપને કેટલી સીટ મળશે, કોંગ્રેસને કેટલી સીટ મળશે તેના ચોક્કસ આંકડા સાથે આગાહી કરવાની રહેશે. એનડીએની સરકાર બનશે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેની પણ ચોક્કસ આંકડા સાથેની આગાહી કરવાની રહેશે. ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસને કેટલી સીટ મળશે તેની પણ આગાહી કરવાની રહેશે. જે જ્યોતિષની આગાહી સાચી પડશે તે પ્રથમ જ્યોતિષને 11,000 રૂપિયાનું ઇનામ, બીજા ક્રમે સચોટ આગાહી કરનાર જ્યોતિષને રૂપિયા 8,000નું ઇનામ અને ત્રીજા નંબરે સચોટ આગાહી કરનારને રૂપિયા 5,000નું ઇનામ આપવામાં આવશે. એકથી વધારે આગાહી સાચી પડશે તો ડ્રો દ્વારા નામ નક્કી કરવામાં આવશે. GSTV એસ્ટ્રો ક્લબની આગાહીમાં ભાગ લેવા માંગતા હો તો જીએસટીવીની વેબસાઇટ www.gstv.in/electoelection2024 પર જઈને ફોર્મ ભરી શકો છો. તો એસ્ટ્રો ક્લબ દ્વારા વિશેષ આ પહેલ GSTV દ્વારા કરવામાં આવી રહી છે. તમામ જ્યોતિષોને તે માટેનું આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. લોકસભા ચૂંટણીના સચોટ પરિણામ જે રહેશે તે જ્યોતિષોએ આપવાના રહેશે અને જે જીએસટીવીની વેબસાઇટ છે www.gstv.in/election2024 પર જઈને આ અંગેનું ફોર્મ ભરી શકાય છે.